વિશ્વ સારસ ડે નિમિત્તે ઉજવણીના ભાગરૂપે pariyej ગામે આજે આજુબાજુ ગામડાના આજુબાજુ કોલેજના વિદ્યાર્થીઓના સંયુક્ત ભાગરૂપે ઉજવણી કરવામાં આવી. અહીંયા પહેલાં જે સારસ હતા એ લગભગ ઓછા હતા, પાંચસો એક જેવા. આજે ચૌદસોથી વધારે સારસ આ વિસ્તારની માતર તાલુકાની અંદર સારસ પક્ષીઓ હોય અને એનું જતન કરવા માટે ખેડૂતોનું નુકસાન વેઠતા હોય છતાં પણ એનું જતન કરી અને ઉછેર કરે અને યુપીએલ તરફથી જે અહીંયા સ્ટાફ મૂકેલો એનું જતન કરી ગામ લોકોને પૂર્વ માહિતી આપી અને એનું જતન કરી, રક્ષણ કરી અને ઉછેર કરી કરે છે લોકો.
અને વર્ષોથી અમે સારસને બચાવીએ છીએ, જે કે ખેતરમાં માળાઈ બનાવતા હોય છે તો પણ અમે એમને ભગાડતા નથી અને સાચવીએ છીએ કે કોઈ બી જાનવર એને ખાઈ ના જાય કે મારી ના નાખે. અને અમે યુપીએલ સારસમાં પણ જોડાયેલા છે, તો એમને કોઈ બી સારસને ઈજાગ્રસ્ત થયું હોય તો પણ અમે જાણ કરી એમને બોલાવી લઈએ છીએ.
સૌ તાળીઓથી વધાવી લઈશું આપણે. સૌ તાળીઓથી વધાવી લઈએ. Welcome ma'am. આપણી વચ્ચે રશિયામાંથી પધારેલ મિસ્ટર વેલેન્ટાઇન છે. ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણે પ્રણામ કરીને આવકારી રહ્યા છે. Thank you સરજી. આપણી વચ્ચે આ સમગ્ર કાર્યક્રમની જેની જેની બે વ્યક્તિઓને ઓળખ્યા, પણ ત્રીજા વ્યક્તિ પણ આપણા વચ્ચે જ છે, એવા કિરીટભાઈ.
આ લાગણી અનુભવું છું કે મેં પણ મારી નિવૃત્તિ પછી હું પણ એક મોટો ખેડૂત છું, પણ મેં મારી ખેડૂત તરીકેની પણ કાર્યવાહી આગળ ચાલુ કરી છે. સભ્યશ્રી એમણે પણ ચાલુ કરી હતી. ભૂતકાળમાં મેં ખંભાતમાં જ્યારે કામગીરી કરેલી ત્યાં પણ એક સરસ.
તેમજ સામાજિક વનીકરણ વિભાગ નડિયાદના સંયુક્ત ઉપક્રમે આજે આ આપણી વચ્ચે હમણાં ચાલુ પ્રોગ્રામમાં જ કદાચ માન્ય કલેક્ટર સાહેબ પધારવાના જ છે. વેલેન્ટાઇન સરજી.